અમુક માણસોની પ્રકૃતિ એ ટાઈપની હોય, એને એમ કે હું કરું એમ. મેં એને ઘણી વખત જોયા છે, રસ્તામાં વાડીએ જતા હોય તો એનો જે ઓલો ખીજડો રહ્યો ને ખીજડો, ત્યાં આમ થોડો ચડાવવાળો રસ્તો છે, તે ચોથા ગેરમાં ગાડી હોય અને પપોડા બોલાવે, આમ ગેર ન પાડે, પપોડા આમ બોલાવે અને પોતે ઉપરથી આમ બળ કરતા હોય કે ગાડી ગાડીને બળ ન પડે, થોડુંક હું બળ કરવા લાગુ એમ. આખો સ્વભાવ છે ને એનો એ ટાઈપનો હોય. તેથી ઓલા પૌલાની ઘરવાળી અને રળિયાત કાકી પોદળા હાટુથી બાંધ્યા હતા, તો થોડીની ત્રિકમ કાકા પહેલાં ગયા, પણ એને નોખા ન પાડ્યા. એ શું કરે, બધે થોડી થોડીને હવે નોખા પાડ્યા. હવે એ ઊભા ઊભા શું કરે, આમ મુઠ્ઠી વાળાને દાંત ભીએ, મુઠ્ઠી વાળાને દાંત ભીએ, મારો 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 એમ. અંદરથી એને એવું થાય, સ્વભાવ એવો થઈ ગયો હોય. દિવાળી ઉપર એની ઓલી ઓડકી હતી ભેં, તો પેલું વેતરું એટલે એનું વિયાવાની તૈયારી હતી, એટલે સવારના પોરમાં ભેં હોવાતી હતી, એટલે એ વાડીએ ગયા નહીં અને ભેં પાસે બેઠા રહ્યા. હવે સવારમાં એ દહક મિનિટ સુધી એ પારુની ખરીયું દેખાણી, પણ ભેં વિયાય નહીં, ભેં બળ કરે. પેલું વેતરું હોય એટલે એવું થાય. તો મારી પાસે આવ્યા, મને કે ઢોર ડૉક્ટરને બોલાવવા પડશે કીધા એ કે ભેંને પેલું વેતરું છે, થોડુંક વહમું લાગે છે કે. એટલે મેં કીધું સારું. એટલે મેં કર્યો ડૉક્ટરને ફોન. ડૉક્ટર આવ્યા, પછી મેં ત્રણેય ગયા ભેં પાસે. એટલે ડૉક્ટરે સારી બાજુ જોયું કે કંઈ વાંધો છે નહીં, કોઈ તકલીફ જેવું નથી, કે નોર્મલ થઈ જાય ડિલિવરી. એક ઇન્જેક્શન માર્યું, પછી અમે પાળે બેઠા, કાકીએ મૂકી સા. હવે ત્યાં પાળે બેઠા બેઠા અમારી નજર તો ભેં ઉપર જ હતી. હવે બધી સાત આઠ મિનિટ કાઢશે, વિયાણ થઈ જાય એમ. તા કણહવાનો અવાજ આવ્યો, એટલે ડૉક્ટરે વાંહે જોયું તો ત્યાં બેઠા બેઠા ત્રિકમ કાકા બળ કરે, બોલો પરસેવો રેબઝેબ થઈ ગયો. ડૉક્ટર જોયું, ડૉક્ટર કે તમે રહેવા દો, તમારે કંઈ બળ કરવાની જરૂર નથી, એની રીતે વિયાણ થઈ જાય. આવા આવા સ્વભાવ હોય ઘણાના.